નમસ્કાર, સ્વાગત છે gujarat Firstમાં અપરાધ જગતના સમાચાર સાથે હું છું દીપિકા. ગુનેગારો અને ગુનાની દરેક હરકત પર સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં આપનું સ્વાગત છે. આશિકના ચક્કરમાં અત્યારે પતિની હત્યાના કિસ્સાઓ સતત વધી રહ્યા છે. પહેલા મેરઠની મુસ્કાન અને ત્યારબાદ ઇન્દોરની સોનમ રઘુવંશીની કહાની હજુ લોકો ભૂલી શક્યા નથી, ત્યાં વધુ એક પતિની હત્યાની ઘટના સામે આવી છે. ઉત્તર પ્રદેશમાં આવો જ હત્યાકાંડ સામે આવ્યો છે, જેમાં પ્રેમીને ખાતર એક પત્નીએ હત્યા કરી નાખી છે તેના જ પતિની.
તારીખ 5 જૂન 2025, સ્થળ કોટદ્વાર, ઉત્તરાખંડ. ઉત્તરાખંડ પોલીસની ટીમને કોટદ્વારના આમસોડ ગામ નજીક જંગલ વિસ્તારમાં એક આધેડની લાશ મળી હતી. પોલીસને પહેલા તો અકસ્માતે મોતની ઘટના લાગી, પરંતુ લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવી હતી અને જ્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો ત્યારે ખબર પડી કે આધેડના માથા પર બોથડ પદાર્થના ઘા મારી હત્યા કરવામાં આવી છે. બિનવારસી હાલતમાં મળેલી લાશ હત્યા કરી ફેંકી દેવાઈ હતી એ તો પોલીસને જાણવા મળી ગયું હતું, પરંતુ સવાલ એ હતો કે આ લાશ કોની છે? એ તપાસ કરતા મૃતકનું નામ રવિન્દ્ર કુમાર હોવાનું જાણવા મળ્યું. તે યુપીના મુરાદાબાદમાં તેની પત્ની રીના સિંધુ સાથે રહેતો હતો, જેથી પોલીસની ટીમ તાબડતોબ મુરાદાબાદ રવિન્દ્રના ઘરે પહોંચી. તેની પત્ની રીનાની પૂછપરછ કરવામાં આવી. આ દરમિયાન પોલીસને રીના પર શંકા ગઈ, જેથી વધુ કડકાઈથી પૂછપરછ કરતા રીના ભાંગી પડી અને તેણે પ્રેમી પારિતોષ સાથે મળી પતિની હત્યા કર્યાની કબૂલાત કરી. જેથી પોલીસે રીનાના પ્રેમી પારિતોષને બિજનૌરથી ઝડપી લીધો. બંનેની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે.
ये तथ्य प्रकाश में आया कि इस व्यक्ति के द्वारा दूसरी शादी करवाई गई थी और हमारी टीम्स के द्वारा सीसीटीवी सर्वेलेंस इत्यादि की मदद लेते हुए इसमें घटना का अनावरण किया गया और इसमें ये पाया गया कि इस व्यक्ति की जो दूसरी पत्नी है और उसके प्रेमी के द्वारा इनका मर्डर किया गया और शव को कोटद्वार क्षेत्र के अंतर्गत फेंका गया था।
યુપીના મુરાદાબાદમાં વધુ એક સોનમ કાંડ. પ્રેમી ખાતર પત્નીએ ઉજાડ્યું સેથાનું સિંદૂર. પ્રેમી માટે પતિને ઓઢાડી મોતની ચાદર. પુરાવાનો નાશ કરવા ઉત્તરાખંડમાં ફેંકી લાશ. આખા દેશમાં ચકચાર મચાવનાર રાજા રઘુવંશી હત્યાકાંડને ટક્કર મારતી ઘટના ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં બની છે, જ્યાં રવિન્દ્રકુમાર નામના આધેડની હત્યાના આરોપસર તેની પત્ની રીના સિંધુની ધરપકડ કરવામાં આવી છે. 33 વર્ષીય રીના પતિ રવિન્દ્ર સાથે મુરાદાબાદના રામગંગા બિહારમાં રહેતી હતી. તેનો 33 વર્ષીય પારિતોષ કુમાર સાથે પ્રેમ સંબંધ હતો. ફિઝિયોથેરાપિસ્ટ તરીકે કામ કરતી હતી રીના. રીનાની ક્લિનિકમાં સારવાર માટે આવતો હતો પારિતોષ. પેશન્ટ પારિતોષ સાથે પ્રેમ થતા પતિનું કાઢ્યું કાસળ. મુરાદાબાદમાં પતિ સાથે રહેતી રીના બ્યુટી પાર્લર અને ફિઝિયોથેરાપી બંનેનું કામ કરતી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે રીના રવિન્દ્રની બીજી પત્ની હતી. રવિન્દ્ર પહેલી પત્ની સાથે દિલ્હીમાં રહેતો હતો. પહેલી પત્ની સાથે રવિન્દ્રના વારંવાર ઝઘડા થતા હતા. વર્ષ 2010માં રવિન્દ્ર ઉત્તરાખંડના ડોઈવાલમાં ભાડે રહેતો હતો. આ દરમિયાન તેની મુલાકાત રીના સાથે થઈ હતી. ત્યારબાદ 2011માં બંને લગ્ન કરી લીધા હતા. પહેલી પત્નીને છોડી રવિન્દ્ર બીજી પત્ની રીનાને લઈને મુરાદાબાદ આવી ગયો હતો. દિલ્હીના રજોકરીમાં આવેલ જમીન વેચી મુરાદાબાદમાં 3 કરોડનું મકાન ખરીદ્યું હતું. આ ઘરમાં રીના ફિઝિયોથેરાપી સેન્ટર અને બ્યુટી પાર્લર પણ ચલાવતી હતી. થોડા મહિના અગાઉ પારિતોષ તેની સારવાર માટે રીનાના ફિઝિયોથેરાપી સેન્ટર પર આવ્યો હતો. આ દરમિયાન પારિતોષ અને રીના એકબીજાની નજીક આવી ગયા. બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયા. પારિતોષ સાથે પ્રેમ સંબંધ બંધાતા રીના પતિને હટાવવાના પ્લાન વિચારવા લાગી, કારણ કે તેની નજર પતિના 3 કરોડના મકાન પર હતી. પતિ મકાન વેચે તે માટે રીનાએ ઘણા પ્રયાસ કર્યા, પરંતુ તેમાં સફળતા ન મળી. તો બીજી તરફ પારિતોષ અવારનવાર સારવારના બહાને રીનાના ઘરે આવતો હતો. હવે બંને સાથે રહેવા માંગતા હતા. સાથે રહેવા રવિન્દ્ર નામનો કાંટો નડતો હતો, જેથી તેને હટાવવાનો માસ્ટર પ્લાન બનાવવામાં આવ્યો.
मैटर में दोनों अभियुक्तों की हमारी टीम्स के द्वारा गिरफ्तारी की गई थी और माननीय न्यायालय में पेश किया गया है।
सोनम हत्याकांड जैसा मामला सामने आ रहा है, क्या कहेंगे?
जी, इसमें जो चूंकि जो इसमें मुख्य अभियुक्त हैं वो उन्हीं की दूसरी पत्नी है और उनके जो पत्नी के प्रेमी थे और उनका आपस में प्रेम प्रसंग और प्रॉपर्टी को लेते ही ये विवाद चल रहा था, जिसके कारण उन्होंने इसका हत्या की।
પતિને મારવા રીનાએ પ્રેમીને આપી ઓફર. મકાન પ્રેમની લાલચમાં રીનાએ રેડ્યું પતિનું લોહી. પ્રેમી સાથે મળી બનાવ્યો પતિના મર્ડરનો પ્લાન. રીના ગમે તેમ કરીને પતિને રસ્તામાંથી હટાવવા માંગતી હતી, પરંતુ આખરે આ કરવું તો કરવું કેવી રીતે? બસ આ માટે તેણે પોતાના મનની વાત પ્રેમી પારિતોષને કરી. પારિતોષ આ વાતનો ઇનકાર ન કરે તે માટે રીનાએ પતિની હત્યા માટે તેને 10 લાખ રૂપિયા આપવાની લાલચ પણ આપી. પતિની હત્યા બાદ બંને સાથે રહેવા પણ માંગતા હતા, જેથી પ્લાન મુજબ રીનાએ 31 મેના દિવસે રવિન્દ્રને ફોન કરી બિજનોરમાં રહેતા પારિતોષના ઘરે બોલાવ્યો. ત્યાં રવિન્દ્રને ખૂબ દારૂ પીવડાવવામાં આવ્યો. નશામાં ધૂત પતિના હાથ રીનાએ પકડી રાખ્યા અને પારિતોષે રવિન્દ્રના ગળા અને છાતી પર પાવડાના ઘા મારી હત્યા કરી નાખી. એ પછી રવિન્દ્રની લાશને તેની જ કારમાં મૂકી કોટદ્વાર લઈ ગયા. 2 કલાક સુધી બંને આરોપીઓ કારમાં લાશ લઈ સગે વગે કરવા માટે ફર્યા. ત્યારબાદ કોટદ્વારના જંગલ વિસ્તારમાં લાશ ફેંકી દીધી અને નોઈડા પહોંચી રવિન્દ્રની કારને મૂકી ફરાર થઈ ગયા.
5 जून को थाना कोटद्वार क्षेत्र के अंतर्गत एक पुरुष का शव बरामद किया गया था, जिसकी शिनाख्त हमारे द्वारा करवाई गई। तो ये जो व्यक्ति हैं ये दिल्ली के निवासी थे और जब इनकी पंचायतनामा पोस्टमार्टम की कार्रवाई की गई और पोस्टमार्टम में ये तथ्य प्रकाश में आए कि इनके शव पर काफ़ी चोटें वगैरह हैं, जिसमें ये सस्पिशन अराइज हुआ कि इनकी संभवतः किसी ने मर्डर किया गया है, जिसमें हम लोगों ने धारा 103 BNS के अंतर्गत मुकदमा पंजीकृत किया।
मतलब मुझे MDA में 4 साल हो गए डिलीवरी करते करते। उनके हाँ, उनसे बातचीत हुई, उनका पैकेट आता था तो ले लिया करते थे कि यार भैया कैंसिल कर दो, फेसबुक से कर लिया करते थे।
रविंद्र जी से कभी बातचीत?
बाकी कोई नहीं, मुझे पता नहीं लगा इस बारे में, ना उन्होंने बताया कुछ। उन्होंने ये बताया था कि बस उनकी हरिद्वार में शायद कोई डेड बॉडी मिली है, बाकी कुछ ये मैडम नहीं बताया था बाकी।
अच्छा, किन्होंने बताया था ये? उनकी वाइफ ने?
हाँ, कि भैया मतलब कुरियर के रिगार्डिंग कॉल की थी तो उन्होंने बताया था। मैंने कहा अच्छा ऐसे ऐसे बात हो गई, बाकी कोई नहीं।
कब बात हुई थी आपकी?
मेरे हो गए लगभग 15-20 दिन लगभग हो गए।
પહેલી પત્ની હોવા છતાં 56 વર્ષીય રવિન્દ્ર પોતાના કરતા 20 વર્ષ નાની રીનાના પ્રેમમાં પડ્યો. રૂપિયાની લાલચમાં રીનાએ આધેડ વયના રવિન્દ્ર સાથે લગ્ન કરી લીધા, જેની માટે તેણે 3 કરોડ રૂપિયાનું મકાન લીધું હતું અને સાથે જિંદગી વિતાવવાના સપના સેવ્યા હતા. એ રવિન્દ્રને ક્યાં ખબર હતી કે આ જ મકાન તેના મોતનું કારણ બની જશે. જે રીનાને તે પત્ની બનાવી ઘરે લઈ આવ્યો એ રીનાને તેનામાં નહીં પણ તેની મિલકતમાં રસ હતો. રીના પતિની મિલકત અને પૈસાથી પ્રેમી પારિતોષ સાથે જિંદગી વિતાવવા માંગતી હતી. આ માટે તેણે જે રસ્તો અપનાવ્યો તે રીના અને તેના પ્રેમી બંનેને જેલ સુધી લઈ આવ્યો છે. Bureau report, Gujarat first.